कापूर ठीण गंदाता पाणीमा गा पाणी विस्तारो काढी ना विस्तार गरका मच्छरणा उद्रवती સુરતમાં રવિવારની સાંજથી વરસાદ શરૂ થયો હતો જે બુધવાર રાત સુધી એટલે કે ચાર દિવસ સુધી વરસ્યો હતો જેની સાથે સાથે જિલ્લામાં પણ વરસાદના કારણે સુરતના મધ્ય ભાગમાંથી પસાર થતી ખાડીમાં મોટા પ્રમાણમાં પાણી આવવાથી ખાડીની સપાટી ભયજનક લેવલે પહોંચી ગઈ હતી જ્યારે ખાડી ખાડી થઈ ગઈ હતી ભદવાડ કાકરા અને મીઠી વિસ્તાર જેટલા સાડા ત્રણ દિવસથી કાળા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો આમ સુરતીઓને વગર વાકે કાળા પાણીની સજા મળી રહી છે જોકે આજે વહેલી સવારથી જ વરસાદી વિરામ લીધો છે જેથી ખાડીના લેવલમાં ઘટાડો થાય તેવી શક્યતા છે ખાડીના સપાટીમાં ઘટાડો થયા બાદ જ કાંઠા વિસ્તારોનું પાણી ઉતરશે સુરતના લિંબાયત મીટી ખાડીમાં આવેલ અનેક વિસ્તારોમાં ખાડી પુરાવ્યું છે જેથી મીટી ખાડી સ્લમ વિસ્તાર વેટી કોલોની પતરાની ચાલ દિરા આવાસ કાંતિનગર રાવનગર રતનજીનગર કમરુનગર ગરીબનવાસનગર ઓમનગરમાં પાણી ભરાયેલા છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાન સુરત અમારા વિડીયો મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે